Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે સપ્ટેમ્બર બે હજાર પચીસ તે મેષ રાશિના જાતકો માટે શું લઈને આવેલો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોના અંતે હું તમને કંઈક લાભદાયક સામાન્ય રેમેડી આપવા જઈ રહ્યો છું જે તમારા પર ખૂબ વધારે અસર કરી શકે છે. તો મેષ રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ અ, લ અને ઈ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો કંઈક આ પ્રમાણે ગ્રહોની સંરચના સપ્ટેમ્બર મહિના દરમિયાન રહી શકે છે તેના વિશે આપણે પહેલાં સમજીએ. તો મેષ રાશિના તમામ જાતકો, તમારી ચંદ્રકુંડળી તમને હાલમાં દેખાઈ રહી છે તેના આધારે જો ચર્ચા કરીએ તો તમારી જન્મપત્રિકાના ત્રીજા સ્થાનમાં ગુરુ દેવતા, ત્યારબાદ ચોથા સ્થાનમાં શુક્ર દેવતા, પાંચમા સ્થાનમાં સૂર્ય, કેતુ અને બુધની યુતિ સપ્ટેમ્બર મહિનામાં રહેવાની છે. ત્યારબાદ મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાં, અગિયારમા સ્થાનમાં રાહુ દેવતા અને શનિ દેવતા બારમા સ્થાનમાં. આ પ્રમાણે કે ગ્રહોની સંરચના રહેવાની છે. સાથે જો આપણે વાત કરીએ તો ચાર સૌથી મહત્વના રાશિ પરિવર્તન કે જે આ મહિનામાં થવાના છે તે છે કે ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં, એટલે કે મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાંથી સપ્તમ સ્થાનમાં જવા જઈ રહ્યા છે. ત્યારબાદ સત્તર સપ્ટેમ્બરે સૂર્ય દેવતા કન્યા રાશિમાં આવી રહ્યા છે. સૂર્ય દેવતા પંચમ સ્થાનમાં પોતાની રાશિમાંથી કન્યા સ્થાનમાં એક ખરાબ સ્થાનમાં જવા જઈ રહ્યા છે. ત્યારબાદ પંદર સપ્ટેમ્બરના રોજ શુક્ર દેવતા સિંહ રાશિમાં અને બુધ દેવતા કન્યા રાશિમાં જઈ રહ્યા છે. એટલે કે શુક્ર દેવતા ચોથા સ્થાનમાંથી પંચમ સ્થાનમાં પંદર સપ્ટેમ્બરે જ જઈ રહ્યા છે અને તે જ દિવસે યુવરાજ બુધ દેવતા છઠ્ઠા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણે કે ગ્રહોની સંરચના થઈ રહી છે. પરંતુ આ ગ્રહો શું કહેવા માંગે છે, કયા પ્રમાણે તે તમારી પરીક્ષા લેશે કે પછી તે તમને વિજય કરાવશે તેના વિશે હવે આપણે ચર્ચા કરશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલ પર આજે જ આવ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય તમારે સબસ્ક્રાઈબ કરી દેવું જોઈએ, જેના કારણે હું મંથલી પ્રેડિક્શનના સાથે સાથે જે કોઈ પણ વિડીયોઝ લઈને આવતો હોઉં છું તેની તમને રેગ્યુલરલી નોટિફિકેશન મળે અને જેના કારણે તમે પણ તમારો આવનારો સમય સુધારી શકો છો. તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં લોકો વિડીયો જોઈ રહ્યા છે. તો તેના માટે સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર તમારે જરૂરથી ક્લિક કરી લેવું જોઈએ. તો મેષ રાશિના તમામ જાતકો, હવે વાત કરીએ કે સપ્ટેમ્બર બે હજાર પચીસની મહિનાની શરૂઆતથી જો આપણે વાત કરીએ તો તમારી રાશિના સ્વામી મંગળ દેવતા વિરાજમાન છે છઠ્ઠા સ્થાનમાં, જે છે પંદર સપ્ટેમ્બર સુધી ત્યાં જ વિરાજમાન રહેવાના છે. તેના કારણે આ મહિનાની જો વાત કરીએ તો મહિનાના શરૂઆતના પ્રથમ પરમ પંદર દિવસ જે છે તે તમારી ઇમ્યુન સિસ્ટમ તમને ક્યાંક ને ક્યાંક તકલીફ આપી શકે છે, એટલે કે તમે નાદુરસ્ત રહી શકો છો. અને જ્યારે ઇમ્યુન સિસ્ટમ જ્યારે આપણે વીક હોય ને તો તે સમયે ખૂબ જલ્દીથી વાયરલ ફીવર કે શરદી, ખાંસી, ઉધરસ આપણને ખૂબ જલ્દીથી લાગી જતો હોય છે. તેથી આ મહિના દરમિયાન ફક્ત અને ફક્ત પંદર સપ્ટેમ્બર સુધી તમારે તમારા સ્વાસ્થ્યની ખાસ કાળજી રાખવાની છે. જો નાની પણ તકલીફ થાય ને તો તમારે જરૂરથી કોઈ મેડિસિન લઈ લેવી જરૂરી છે. તેમ નથી વિચારવાનું કે સમય જતાં બધું સારું થશે, પરંતુ તે પંદર દિવસ વધારે તકલીફ ન કરે ને તેની કાળજી રાખી લેજો. ત્યારબાદ આપણે વાત કરીએ તો શનિ મંગળ દેવતાની તમારી જન્મપત્રિકામાં જે છઠ્ઠા સ્થાનમાં છે તેની દ્રષ્ટિ પંદર સપ્ટેમ્બર સુધી તો રહેવાની છે, તેમની અષ્ટમ દ્રષ્ટિ, અને ત્યારબાદ પણ જ્યારે મંગળ દેવતા સપ્તમ સ્થાનમાં આવશે તો ત્યાંથી પણ સીધી દ્રષ્ટિ થવાની છે, જે ક્લિયરલી સૂચવી રહ્યા છે મંગળ દેવતા આક્રોશ, ગુસ્સાના કારણે છે. તમારે તમારી મેન્ટલ કન્ડિશન, તમને જે અચાનક જ ગુસ્સો આવી જાય છે, થોડો કંટ્રોલ કરવો પડશે, કારણ કે તે જો નહીં રાખો તો ઇનડાયરેક્ટલી ઇફેક્ટ તો તમારા પર જ થવા જઈ રહી છે. સામેવાળા વ્યક્તિ પર ગુસ્સો કરશો કે નહીં કરો તેને કંઈ ઇફેક્ટ નથી થવાની. ગુસ્સો કરશો તકલીફ તમને જ સ્વાસ્થ્ય બાબતે થવાની છે. તેથી આ મહિનામાં ચૂપચાપ રહીને શાંતિથી ફક્ત શું ચાલી રહ્યું છે તે જ નિહાળવાની તમારે જરૂરત છે, વધારે એગ્રેશન નથી રાખવાનું. સાથે જ આપણે આગળ વાત કરીએ તો સેકન્ડ સ્થાન કે જે સેકન્ડ હાઉસ જે છે કે જે તમારી વાણી, તો સાથે તમારા ફેમિલી રિલેશનશીપ, ફેમિલીનો સપોર્ટ અને ધન એટલે કે લક્ષ્મીનું છે. અને લક્ષ્મીના સ્થાનના માલિક ક્યાં વિરાજમાન છે? તે વિરાજમાન છે કેન્દ્ર સ્થાનમાં. કેન્દ્ર સ્થાન ચોથા સ્થાનમાં શુક્રદેવ વિરાજમાન છે અને ત્યારબાદ પંદર સપ્ટેમ્બર બાદ શુક્રદેવ આવી રહ્યા છે પંચમ સ્થાનમાં, જે એક ત્રિકોણનું સ્થાન છે. તમારી ધનના કારક, વાણીના કારક અને ફેમિલીના કારક તે ખૂબ ફેવરેબલ સિચ્યુએશનમાં પૂરા મહિના માટે રહેવાના છે. હું તો તમને તે જ એક ટિપ્સ આપી શકું છું, રોકાયેલા જે કંઈ પણ કાર્ય છે તે પૂરા કરો. આ મહિના દરમિયાન તમારા ધનના સ્થાનના માલિકનો તમને પૂરેપૂરો સપોર્ટ મળવા જઈ રહ્યો છે અને સાથે સાથે બીજા પણ એક ગ્રહનો સપોર્ટ મળી રહ્યો છે, તે આગળ આપણે ચર્ચા કરીએ. તો ધનના સ્થાનના માલિકનો સપોર્ટ મળી રહ્યો છે. તમે તમારી વાણીના થ્રુ કોઈના સાથે વાત કરવાથી પણ જો કોઈ રોકાયેલું કાર્ય હોય ઘણા સમયથી તે પણ પૂરું થઈ શકે છે. તેથી તમે આ મહિનામાં લક્ષ્મી, પૈસા, ઇન્કમને લગતી કોઈ મેજર તકલીફ નથી જણાઈ રહી. તેથી તમારે તે વાત માટે તમારે કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. ફક્ત અને ફક્ત થોડુંક વધારે એક્સ્ટ્રા પુશ કરવાની જરૂરત છે. જો તમે તે કરશો તો આગળ તમને સફળતા મળી શકે છે. તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં ગુરુ દેવતા વિરાજમાન છે. ગુરુ દેવતા ભાગ્યના સ્થાનના માલિક છે અને ભાગ્યના સ્થાનના માલિકની અતિચારી અવસ્થામાં, વધારે પડતી ગતિની અવસ્થામાં તમારા ભાગ્ય પર દ્રષ્ટિ કરવી તે ક્લિયરલી સૂચવે છે કે તમે શુક્રદેવની મદદથી રોકાયેલા કામ માટે મહેનત તો કરશો, તમારા ભાગ્યનો પણ તમને સાથ મળવા જઈ રહ્યો છે આ મહિનામાં. તેથી ગુરુ અને શુક્ર આ બે ગ્રહો તો તમને મદદરૂપ થઈ રહ્યા છે, તેથી તમારે આગળ વધવું જોઈએ. પરંતુ તમે જો કોઈ રોકાયેલું કામ છે તે કરવા જશો તો કોઈક ને કોઈક વ્યક્તિ તો વચ્ચે તકલીફ આપશે ને, તો તે લોકો, તે શત્રુઓ સામે કોણ તમને જીતાડશે? તો મેષ રાશિના તમામ જાતકો સત્તર સપ્ટેમ્બર બાદ જે સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવી રહ્યા છે. ઘણા એસ્ટ્રોલોજર, ઘણા જ્યોતિષીઓ તેમ કહે છે કે સૂર્યદેવનું છઠ્ઠા સ્થાનમાં આવવું તે ખરાબ સૂચવે છે. મિત્રો, બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં કહ્યું છે કે છઠ્ઠા સ્થાનના સૂર્ય દેવતા તે વ્યક્તિને શત્રુહંતા બનાવે છે. ગમે તેવા મોટા પણ શત્રુ કેમ ના આવી જાય, તે વ્યક્તિ તેના સામે ક્યારેય હાર નથી માનતો અને તે વ્યક્તિ તેના શત્રુઓને પછાડે છે. તો માની લો કે સત્તર સપ્ટેમ્બર બાદ, એટલે કે એકથી સત્તરમાં જો કોઈ વ્યક્તિ તકલીફ આપી છે ને, તો શાંતિથી સાંભળી લો, કારણ કે સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ સપ્ટેમ્બર ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન તમારે ફક્ત ને ફક્ત તે શત્રુઓ સામે વિજય પ્રાપ્ત કરવાનો સમય છે. સૂર્ય દેવતા પણ પંચમ સ્થાન બાદ જે છઠ્ઠા સ્થાનમાં આવશે તે તમને મદદ કરવાના છે, પરંતુ મંગળ દેવતા અને જે સપ્તમ સ્થાનમાં જઈને જે તમારા ફર્સ્ટ હાઉસ પર દ્રષ્ટિ કરી રહ્યા છે તે તમારા ગુસ્સામાં વધારો કરશે, પરંતુ તમારે ફક્ત તે કંટ્રોલ કરશો તો સૂર્ય દેવતા પણ તમને મદદરૂપ થવા જ આવ્યા છે. તેથી એકંદરે જોવા જોઈએ તો સેવન્ટી પર્સન્ટ તો અત્યાર સુધી તમે ઘણું સારું તમને કહ્યું છે, તે રીતે તમારા માટે ઘણું સારું છે. જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને એકથી સપ્ટેમ્બર એકથી સત્તર સપ્ટેમ્બર સુધીનો સમય સારો છે, પરંતુ ત્યારબાદ પંદર સપ્ટેમ્બરે જ્યારે બુધ દેવતા છઠ્ઠા સ્થાનમાં જશે અને સત્તર સપ્ટેમ્બરે સૂર્ય દેવતા છઠ્ઠા સ્થાનમાં જશે, રહી ગયા ફક્ત ને ફક્ત કેતુ દેવતા. સત્તર સપ્ટેમ્બર બાદ ફરીથી તમારા ફોકસ કરવા પર તમને તમને તકલીફ આપી શકે છે. તેનું કારણ શું છે? શુક્ર દેવતા પંચમ સ્થાનમાં આવવા, જે લવ રિલેશનશીપના કારક છે અને વધારે પડતું પણ રોયલ લાઈફસ્ટાઈલના કારક છે, તેવા શુક્ર દેવતા પંચમ સ્થાનમાં આવશે કે જે તમારા સંતાનને, એટલે કે મેષ રાશિના જે કોઈ પાંચ જાતક છે તેના સંતાનને, કે પછી તમે જાતે મેષ રાશિના છો તો તમારું પણ પાંચમું સ્થાન એક્ટિવ થઈ રહ્યું છે, જે એજ્યુકેશનને રિપ્રેઝેન્ટ કરે છે. તો મેષ રાશિના તમામ જાતકો આ વાત ગાંઠ બાંધીને રાખી લો કે જે ફોકસ તમે એકથી સત્તર સપ્ટેમ્બર સુધી રાખી રહ્યા છો તે જ ફોકસ ત્યારબાદ પણ રાખવાનો પ્રયત્ન કરવાનો છે, કારણ કે શુક્ર દેવતા એકંદરે તમને મદદ કરશે, પરંતુ લવ રિલેશનશીપમાં કે એજ્યુકેશનથી હટીને ગેમિંગમાં કે કોઈ પણ ઇતર પ્રવૃત્તિમાં તમારું ધ્યાન ન જતું રહે તે ખાસ કાળજી રાખવાની રહેશે, નહીં તો તે તમને તકલીફ પહોંચાડી શકે છે. વાત કરીએ તમારા બિઝનેસ બાબતે અને તમારા મેરેજ રિલેશનશીપ બાબતે. બિઝનેસના કારક શુક્ર દેવતા ચોથા અને પાંચમા સ્થાનમાં છે, સારું જ છે, અને લવ મેરેજ રિલેશનશીપના કારક પણ શુક્ર દેવતા થઈ રહ્યા છે. આ મહિના દરમિયાન તમે તમારા લાઈફ પાર્ટનર સાથે પણ ઘણી સારી પળો વિતાવી શકો છો. તેમના સાથે ક્યાંક ને ક્યાંક તમે ફરવા જવાનો પણ પ્લાનિંગ કરી શકો છો. તે ટ્રીપ તમારે જરૂરથી કરવી જોઈએ. તેના સાથે એક સારો સમય નીકળી શકે છે. સાથે જ જો તમે બિઝનેસમાં છો, બિઝનેસ પાર્ટનર સાથે પણ જે કંઈ પણ તમે બિઝનેસ ટ્રીપ કરશો તેમાં ક્યાંક ને ક્યાંક તમને ઘણી સારી એવી સફળતા મળવાના સંજોગો બની રહ્યા છે. તો આ મહિનો તમારા માટે બિઝનેસ રીતે પણ ઘણો સારો છે. જે લોકો જોબ કરે છે, કરિયરના માલિક જે છે, જોબના માલિક જે છે, નોકરીના માલિક જે છે શનિ દેવતા, તે બારમા સ્થાનમાં છે અને વક્રી અવસ્થામાં છે. મિત્રો, આ મહિનામાં જોબ જે લોકો પણ કરે છે, જોબમાં તમે ગમે તેટલી પણ એફર્ટ કેમ ના આપો, તે એફર્ટના આધારે તમને જશ ન મળવો, એટલે કે તમે ઘણું સારું કામ કરો છો પરંતુ તે સારા કામનું ફળ શ્રેય કોઈ બીજો વ્યક્તિ લઈને જઈ રહ્યો છે તેવું થઈ શકે છે. તમારા પાછળ ઘણી બધી પોલિટિક્સ થવાના સંજોગો પણ બની રહ્યા છે, તેથી પોલિટિક્સથી બચવાનું છે. સત્તર સપ્ટેમ્બર બાદ તમે પણ તે પોલિટિક્સ કરતા લોકોને પછાડી શકો છો. તેથી ફક્ત સત્તર સપ્ટેમ્બર સુધી જુઓ કોણ કોણ મારી પાછળ વાત કરી રહ્યું છે અને પછી તે લોકોને સમજાવવાનું છે કે કયા પ્રમાણે આગળ વાત કરી શકે છે. બીજી વાત તમને તે પણ કહેવાની છે કે ગુરુદેવતાનું ભાગ્યસ્થાન પર દ્રષ્ટિ થઈ રહી છે. સૂર્ય અને બુધનો યોગ જે છે તે પંચમ સ્થાનમાં પણ થઈ રહ્યો છે પંદર સપ્ટેમ્બર સુધી. શુક્રદેવ પણ પંદર સપ્ટેમ્બરથી આવી રહ્યા છે.
મિત્રો, ક્યાંક ને ક્યાંક પાંચમું સ્થાન આ આ મહિના દરમિયાન ખૂબ વધારે હાઇપર એક્ટિવ રહેવાનું છે. પાંચમું સ્થાન એજ્યુકેશન, લવ રિલેશનશીપ અને સાથે સાથે શેર માર્કેટને પણ રિપ્રેઝેન્ટ કરે છે. જે લોકો પણ શેર માર્કેટમાં છે તો આ મહિના દરમિયાન તમે તે પ્રમાણેના શેર પરચેસ કરી શકો છો કે જે શેર અચાનક જ રાતોરાત ડાઉનથી અપ જઈ શકે છે અને તમને ઘણો મોટો ફાયદો અપાઈ શકે છે. તેથી કેતુ વિરાજમાન છે તો પ્રોપર ફક્ત અને ફક્ત તમારે રિસર્ચ કરવાનું છે. રિસર્ચ કરો અને આગળ વધો, ત્યારબાદ જો કે શેર માર્કેટ પર તમને ઘણો સારો એવો સપોર્ટ, સફળતા અપાવી શકે છે. તો મિત્રો, આ પ્રમાણે મેષ રાશિના તમામ જાતકો તમારા માટે આ મહિનો એટી ટ્વેન્ટી આપણે કહી શકીએ. ઘણા સમય બાદ મેષ રાશિના જાતકો તમારા માટે આવો સારો સમય આવ્યો છે, તો આ મહિનાનો તમારે પૂરેપૂરો સાથ ઉઠાવવાનો છે અને તેનો લાભ ઉઠાવ્યા બાદ તમારે આગળ વધવાનું છે. ઉપાય શું કરવાના છે મિત્રો? જે કોઈ પણ લોકો ઇન્ડિયામાં છે તે લોકોએ, જે કોઈ પણ વ્યુઅર છે તે લોકોએ દરરોજ સવારે અડધો કપ દૂધમાં થોડું મધ ભેગું કરો અને થોડું અત્તર ભેગું કરો અને ત્યારબાદ અત્તર ભેગું કર્યા બાદ તમારે મહાદેવ પર તેનાથી અભિષેક કરવાનો છે, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ તકલીફ છે તે સુડીનો ઘા સોયથી જઈ શકે છે. હવે જે કોઈ પણ વિદેશમાં છે અને જે લોકો મંદિરે નથી જઈ શકતા, તો તમારા ઘરમાં તમારે એક પાર્થિવ શિવલિંગ લાવવું જરૂરી છે અને શિવલિંગ પર આ પ્રમાણે જ અડધો કપ દૂધમાં તમારે મધ અને થોડું અત્તર ભેગું કર્યા બાદ મહાદેવ પર તેનાથી તમારે અભિષેક કરવાનો છે. અને કયા પ્રમાણે શિવલિંગની સ્થાપના કરવાની છે તેના માટેનો ડિટેલ વિડીયો ઇન્સ્ટાગ્રામ ચેનલ પર છે, તે જરૂરથી તમારે ચેક કરવું જોઈએ, જેથી તમારાથી ભૂલ પણ ન થઈ શકે કે ઘરમાં તમે પૂજા કરી રહ્યા છો તો શિવલિંગ યોગ્ય રીતે તમારાથી મૂકી શકાય, તેની સ્થાપના થઈ શકે. સાથે જો બીજું કહું તો શુક્ર દેવતા વધારે એક્ટિવ છે આ મહિના દરમિયાન, તો મિત્રો તમારે કોઈક ને કોઈક નવું અત્તર કે પછી કોઈ પણ પરફ્યુમ તમારી ઓળખ ઊભી કરી શકે તે પ્રમાણેનું પરફ્યુમ તમારે યુઝ કરવાનું છે કે જે પરફ્યુમની સ્મેલથી, ફ્રેગ્રન્સથી કોઈ પણ વ્યક્તિ સમજી જાય કે અત્યારે આ જ વ્યક્તિ અહીંયાથી ગયા હતા. તે પ્રમાણે તમે જો તમારી ઓળખ ઊભી કરશો, એટલે કે જો કોઈ પણ સ્મેલ આવે છે તો અમિત, આકાશ કે કોઈ પણ આ પ્રમાણે આ જગ્યા પરથી અત્યારે ગયા છે તે પ્રમાણેની ઓળખ ઊભી કરશો તો આ મહિનો તમને ઘણો સાથ આપી શકશે. મિત્રો, તમારા માટે ઘણો સારો સમય છે. તો મિત્રો, તમામ મેષ રાશિના તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના મેમ્બર્સને આ વિડીયો શેર કરો અને જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને વધારે લોકોને શેર કરો. વિડીયો કેવો લાગ્યો છે અને કોઈ પોઈન્ટ રહી ગયો હોય તો તે પણ કમેન્ટમાં પૂછવાનું ન ભૂલશો. આપની કમેન્ટની હું રાહ જોઈ રહ્યો છું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.